ચૌદ દારૂની બોટલમાં સાત લાખની મર્સિડીઝ કાર થઈ જમા કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં ઝડપાયો હતો સુરતનો ઈસમ સુરત વીઆર મોલ પોદવાયર સ્ટ્રીટ મગદલ્લાના ઓગણચાલીસ વર્ષીય સંકેત વસંતભાઈ પટેલ માટે દમણથી વિદેશી દારૂ લાવવાનું ભારે સાબિત થયું છે પારડી પોલીસ દ્વારા કલસર ચેકપોસ્ટ પર યોજાયેલા વાહન ચેકિંગ દરમિયાન સંકેતની મર્સિડીઝ કાર જી જે પાંચ જે ફોર નાઇન ટુ નાઇનને અટકાવવામાં આવી હતી તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂની ચૌદ બોટલો મળી આવી જેની કિંમત આશરે નવ રૂપિયાની હતી દારૂ સાથે સાત લાખ રૂપિયાની મર્સિડીઝ કાર પણ કબજે કરવામાં આવી હતી ઘટનાના દિવસે પારડી પોલીસ મથકના એસઆઈ ચંદુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ સહિતની ટીમે રૂટિન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી આ દરમિયાન દમણ તરફથી આવતી મર્સિડીઝ કાર અટકાવી તલાશી લેવામાં આવી હતી કારમાંથી દારૂનો જથ્થો મળતા ડ્રાઈવર સંકેત વસંતભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત હોવા છતાં દમણ જેવા સ્થળોથી દારૂની હેરફેર કરવાના પ્રયાસો નવી બાબત નથી આ ઘટનાએ દારૂના ઉત્સાહીઓને કડક મેસેજ આપે છે કે તૂટેલા નિયમોનું પરિણામ કઠોર હોઈ શકે છે નવ હજાર રૂપિયાના દારૂ માટે સાત લાખની કાર જમા થાય એ મોટું નુકસાન છે આ સાથે કાયદા અને પ્રોહિબિશનના નિયમોનું પાલન કરવું દરેક નાગરિક માટે જરૂરી છે બ્યુરો રિપોર્ટ સત્યડે ન્યૂઝ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની